હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે કેરીના રસ જોડે ખવાતી બે પડની રોટલીની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ડબલ પડની રોટલી બનાવવા માટે મેં આ બે બાઉલ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. જે ઝીણો લોટ આવે છે તે લીધો છે. લગભગ એ પાંચસો ગ્રામ જેટલો હશે. એનામાં એક ટીસ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. તેલનું મોણ બહુ નથી નાખવાનું અને જો મીઠું ખાતા હોય તો મીઠું એડ કરવાનું. તો સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે એને આપણે એક વખત સરસ મિક્સ કરી લેવાનું છે. હવે બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો એની અંદર થોડું થોડું પાણી એડ કરી આપણે થોડોક ઢીલો લોટ બાંધવાનો છે, એટલે રોટલીનો બાંધતા હોય એ એવો બાંધવાનો છે. લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. આ રીતનો રાખવાનો. હવે આપણે એક ચમચી જેટલું તેલ મૂકીને એને સારો પાછો મસળી લઈશું. હવે આને ઢાંકીને આપણે દસ મિનિટ માટે એને પલળવા દઈશું. લોટ આપણો સરસ પલળી ગયો છે. તેમાંથી આપણે હવે મીડિયમ સાઇઝના ગુલ્લા કરી દેવાના. હવે બે ગુલ્લાને આ રીતે લેવાના. એને પહેલાં આવી રીતે તેલમાં એ કરી દેવાના, બોળી દેવાના અને પછી આવી રીતે લોટમાં કોટ કરી દેવાના. આ રીતે બંને ગુલ્લાને ભેગા કરી દેવાના અને હવે લોટ લઈને આપણે એને વણી લેવાનું છે.
જો રોટલી આપણી વણાઈ ગઈ છે, તો હવે આપણે એને શેકી લેવાની છે. શેકવા માટે અમે ગેસ ચાલુ કરી તવી મૂકી દીધી, ગરમ થઈ ગઈ છે. હવે એક બાજુ આવી રીતે બબલ્સ થવા લાગે એટલે એની સાઈડ આપણે ફેરવી દેવાની છે. હવે બીજી બાજુ પણ બે ત્રણ મિનિટ પછી શેકાઈ ગઈ છે, તો હવે એને આપણે લઈ લઈશું અને આવી રીતે કરીશું. તો જો આપણી રોટલી સરસ છૂટી પડી ગઈ. આ રીતે આપણે બધી જ રોટલી કરી લેવાની છે. રોટલી આપણી બધી થઈ ગઈ છે. હવે આપણે એની ઉપર ઘી ચોપડી દેવાનું છે. આવી રીતે ઘી ચોપડી ચોપડીને વાળીને બધી આપણે મૂકી દેવાની છે. બધી જ રોટલી આપણી વળાઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી પડવાળી રોટલી. એને મેં ટ્રેડિશનલ રીતે ખવાતો આપણો કેરીનો રસ અને છૂટી મગની દાળ સાથે સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.